વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના આમળા ગામમાંથી એક એવું દ્રશ્ય સામે આવ્યું છે, જે કોઈનું પણ હૃદય ચીરી નાખે. વરસતા વરસાદમાં આદિવાસી સમાજના લોકોને પોતાના પ્રિયજનનું અંતિમ સંસ્કાર ખુલ્લા આકાશ નીચે જ કરવું પડ્યું. સ્મશાન સુધી જતો રસ્તો નથી, સ્મશાન ખંડેર જેવી હાલતમાં છે. વિકાસના દાવા વચ્ચે આ દ્રશ્ય સરકારની વાસ્તવિકતા કહી જાય છે. આમળા ગામનું સ્મશાન અને ત્યાં જવાનો રસ્તો બિસ્માર હાલતમાં, ખાડા, કાદવ અને ગંદકીથી ભરેલો. કોઈ પોખરાવા ન મળે, કોઈ શેડ નહીં, કોઈ સુવિધા નહીં. વરસાદ વરસે તો શવયાત્રા પણ અટવાઈ જાય અને પછી મજબૂરી, અંતિમ યાત્રા ખુલ્લી જગ્યાએ જ. આ માત્ર એક ઘટના નથી, પણ સરકારના વિકાસના દાવાની કડવી હકીકત છે. ગામલોકોના આક્ષેપો વધુ ગંભીર છે. તેઓ કહે છે, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો કામ મંજૂર કરવા ટકાવારી માંગે છે. ગામના સરપંચના પતિએ પણ ખુલ્લેઆમ કહ્યું છે, રજૂઆત છતાં કોઈ સાંભળતું નથી, કમિશન વિના ફાઇલ આગળ જતી નથી. શું વિકાસ ફક્ત કાગળ પર જ થાય છે? શું મત આપવા સુધી જ જનતા યાદ આવે છે? અંતિમ યાત્રા માટે પણ રસ્તો ન મળે તો આવા જનપ્રતિનિધિઓની જરૂર શા માટે? આમળાના લોકોએ સૂત્રોચ્ચાર સાથે ઘોર વિરોધ શરૂ કર્યો છે. હવે માંગ ઉઠી રહી છે કે આક્ષેપોની તાત્કાલિક તપાસ થાય અને જવાબદાર સભ્યો સામે કડક કાર્યવાહી થાય. એક તરફ સરકારના વિકાસના દાવા, બીજી તરફ આદિવાસી સમાજની મજબૂરી. સવાલ સીધો છે, જનતાની પીડા સામે બહેરા બનેલા નેતાઓ ક્યારે જાગશે?
રસ્તો આપો, રસ્તો આપો, સ્મશાને જવાનો રસ્તો આપો, રસ્તો આપો, રસ્તો આપો,
સ્મશાને જવાનો રસ્તો આપો,
રસ્તો આપો, રસ્તો આપો,
સ્મશાને જવાનો રસ્તો આપો,
રસ્તો આપો, રસ્તો આપો,
સ્મશાને જવાનો રસ્તો આપો,
રસ્તો આપો, રસ્તો આપો,
સ્મશાને જવાનો રસ્તો આપો, સ્મશાને જવાનો રસ્તો આપો.
રસ્તો આપો. નહીં મળે કામ તો અમે લઈશું જ. તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, અમે કોઈ ટકાવારી આપીએ નહીં.
નહીં મળે, નહીં મળે,
ટકાવારી નહીં મળે. આજ રોજ આમળા ગામે અગાઉ ગઈકાલે જે બનેલી ઘટના છે કે અમારા ગામની અંદર એક મૃત્યુ થયેલ છે. તે ટાઈમે ચોમાસાની અંદર જે વરસાદ પડ્યો હતો તો અહીંયા આગળ અમે અંતિમ સંસ્કાર કરવા માટે બહુ તકલીફ પડી છે. અગાઉ પણ મેં ઓલરેડી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને મેં જાણ કરી હતી કે અમને ગ્રાન્ટ આપો, અમારા સ્મશાનની અમારે કરીબન અહીંયા 9 સ્મશાન આવેલા છે, પણ અમારા ગામમાં એકતા એટલી સારી છે કે અમારે કોઈ પણ સ્મશાનમાં તમે અંતિમ સંસ્કાર અહીંયા કરી શકો છો. પણ અમારા ગામમાં 9 સ્મશાનની જગ્યાએ એક પણ સ્મશાન હાલમાં છે નહીં. બધા જ સ્મશાન નથી, ખાલી એક મોટી જગ્યા છે, એમાં બધા અલગ અલગ પ્લોટ લઈને અંતિમ સંસ્કાર કરે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને મેં અગાઉ જાણ કરી છે સ્મશાન માટે, તો આમાં એવું છે કે ભાઈ, મેં 4 વર્ષથી મારા ધર્મપત્ની રીચાબેન સચિનભાઈ પટેલ, અમે સરપંચમાં અહીંયા ગામ લોકોના મતથી ચૂંટાઈ આવેલા છે. ત્યારબાદ તમે ગ્રાન્ટ માટે પણ વાત કરી છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. ત્યાં આમાં એવું છે કે તમારે ગ્રાન્ટ જોઈએ તો કમિશન આપવાનું હોય છે. તો આમાં અમે ક્યાંથી કમિશન, એવું એડવાન્સ પૈસા ક્યાંથી લાવીએ?
કોણ કહે છે કમિશન?
તાલુકા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય છે કાંતાબેન અને તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈ.
કોણ, શું નામ છે?
એ એવું કહે છે તમારે ગ્રાન્ટ જોઈએ આટલા ટકા અમને આપો તો પછી અમે ગ્રાન્ટ આપે.
કેટલા ટકા?
એ 100 એ અમને વચ્ચે 1.5 લાખની 2.5 લાખની ગ્રાન્ટ લીધી તો 35,000 રૂપિયા અમે મારી પાસે માગ્યા હતા. મેં કહ્યું મારી પાસે 35,000 રૂપિયા લાવવા ક્યાંથી મારે? અને એ પણ એડવાન્સ આપો તો પછી આપણને ગ્રાન્ટ લખી આપે, આપે તે વાતની પછી પહેલાં એવું કે તમે મને એક કમિશન મને આપો તો ભાઈ.
સરકારને શું કહેશો?
સરકારનું એ જ કહેવા માગું છું કે આવા અધિકારીઓશ્રીને તમે જે સત્તા આપો છો તે એની પર કાર્યવાહી થવી જોઈએ અને કયા કયા ગામમાં એમને કામ આપ્યું છે આખા 5 વર્ષની અંદર તે તપાસ કરવી જોઈએ કે એક જ ગામમાં એમાં શું હોય છે કે જે સરપંચ વ્યવહાર સારો કરતો હોય છે એમની જોડે એ ગામમાં વધારે કામ મળતા હોય છે. એ પણ તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત માહિતી માગી શકો છો.
જે કમિશન જે માંગી રહ્યા છે જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના જે સદસ્ય, તેમને ખુલ્લી ચીમકી છે આમળાવતી. અને જે સચિનભાઈએ જે કીધું કે કમિશનની વાત, તો કમિશનની વાત તો દૂર રહી, એમને એક પણ રૂપિયો જેવો ટકાવારી આપવામાં નહીં આવે. જો આવનારા સમયમાં જો આ માંગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે લોકો આંદોલન પર ઉતરવા તૈયાર છે. એમનો અમે તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતમાં ઘેરાવો પણ કરવા તૈયાર છે. એમાં ગઈકાલની ઘટના એવી હતી કે આદિવાસી સમાજમાં એક વડીલશ્રીનું જે નિધન થયું હતું, એમાં અમે લોકો અહીંયા આવ્યા અને પછી અંતિમ સંસ્કાર અગ્નિદાન આપ્યો અને ત્યાં આગળ વરસાદ ચાલુ થયો, તેમાં અમે ઘણી બધી તકલીફ પડી અને જવામાં પણ અમને ઘણી બધી તકલીફ પડી છે. હું જાતે હતો ત્યાં આગળ, મને પણ હું ઘૂંટણ ઘૂંટણ અહીંયા આગળ ગટકી ગયો હતો, ત્યાં અમને ઘણી બધી તકલીફ પડી. આવનારા સમયમાં જો આ તકલીફ દૂર નહીં થાય તો અમે લોકો ચોક્કસ ઘેરાવો કરીશું અને અમે આમળાવતી ગ્રામ પંચાયત વતી પણ અમે પૂરેપૂરો સહયોગ કરીને અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો ઘેરાવ કરવા માટે રેડી છે.